સેવાકીય કામમાં ગમે એમાં હાજર.
સાહેબ, વ્યવસ્થા બધી અગાઉથી કરી લીધી, એના કૂપન લેવાઈ ગયું.
આજરોજ સાતમ આઠમના જે પર્વ આવે છે તે પર્વ નિમિત્તે અરુણભાઈ જેબર અને તેમના મિત્ર વર્તુળ દ્વારા હુડકો સોસાયટી તેની આસપાસના વિસ્તારોમાં જે રહેવાસી છે, જે નોર્મલી એક મધ્યમ અને અ, રોજનું મજૂરી કરીને રોજ ખાવાવાળા જેવા પરિવારો વસે છે, એવા પરિવારોને આજે તેમના તરફથી, તેમના મિત્ર વર્તુળ તરફથી અ, મીઠાઈ અને ફરસાણનું જે ઘરદીઠ વેચાણ કરવામાં આવ્યું છે, તે ઉત્કૃષ્ટ કામગીરી અને સમાજસેવી કામગીરીમાં આજે મને સહભાગી થવાનો મોકો મળેલ છે. અને ખરેખર અહીં લગભગ ત્રણસો ઉપરાંત પરિવારોને તેમની સાતમ આઠમ એમના ઘરમાં મીઠાઈ સાથે ઉજવે તેવો એમનો પ્રબંધ કર્યો છે, તે ખૂબ જ અભિનંદનીય છે અને તેમની આ પ્રવૃત્તિને હું બિરદાવું છું અને આવી પ્રવૃત્તિ આવનારા દિવસોમાં પણ તેઓ કરતા રહેશે તેવી શુભેચ્છા પાઠવું છું.
જે આપનો પરિચય.
જી, હું અનીશ રાજ, ગીર સોમનાથના વેરાવળથી. આજે આપણે છીએ કે વેરાવળનો જે વર્ષો જૂનો વિસ્તાર છે, જે સાંઈબાબા વિસ્તાર, હુડકો સોસાયટી, ત્યાં આપણા મિત્ર છે અરુણભાઈ જેબર, કે જે પત્રકાર પણ છે અને સાથે સાથે સામાજિક કાર્ય સાથે ઘણા વર્ષથી જોડાયેલા છે. છેલ્લા ત્રણ વર્ષથી સાતમ આઠમ તહેવાર નિમિત્તે આ સ્લમ વિસ્તાર કે જ્યાં હુડકો સોસાયટી કહેવાય તે દરેક પરિવાર દીઠ મીઠાઈ તેમજ ફરસાણના પેકેટ ઘર દીઠનું વિતરણ દર વર્ષે કરે છે. તેવી જ રીતના આ વખતે પણ પણ આ વખતેની ખાસ વાત એ છે કે આપણા જિલ્લાના માનનીય કલેક્ટર એન વી ઉપાધ્યાય સાહેબની ખાસ ઉપસ્થિતિમાં એમના દ્વારા આ આયોજન કર્યું હતું. ત્યારે સાથે સાથે વેરાવળ સિટી પીઆઈ ગૌસ્વામી સાહેબ તેમજ અ, વેરાવળ શહેરના વ- પ- વરિષ્ઠ પત્રકારો અને પ- રાજેશભાઈ મોનાલિસા ફોટોગ્રાફર તેમજ એમના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. વેપારી સંગઠનના મિત્રો પણ હતા. તેમની હસ્તે આ જે સારું કાર્ય છે એ નિમિત્ત બનવા માટે એમને આમંત્રણ આપ્યું હતું અને આ માટે ખાસ કરીને જિલ્લા કલેક્ટરે પણ આના માટે રાજીપો વ્યક્ત કર્યો હતો કે આવા સારા સેવાકીય કાર્યમાં અમને પણ નિમિત્ત બનાવ્યા તે બદલ પણ એ રાજીપો વ્યક્ત કર્યો હતો અને આવું કાર્ય છે એ દર વખતે કરતા રહીએ તેવી ન- માનનીય કલેક્ટર સાહેબે અરુણભાઈને શુભેચ્છા પણ પાઠવી હતી. અને આખો સરસ મજાનો કાર્યક્રમ અંદાજિત સાતસો જેટલા પરિવારોને મીઠાઈ અને ફરસાણ આપી અને ઉજવ્યો હતો કે આવનારા તહેવારને સારી રીતના લોકો ઉજવી શકે.